Spark Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મા અંબેના નામથી પ્રચલિત બનેલા ગરબા Gujarat ની આગવી ઓળખ છે, ત્યારે આ ગરબા હવે Gujarat માં જ સીમિત ન રહેતા દેશ ઉપરાંત દુનિયામાં હોટ ફેવરિટ બન્યા છે, જેની નોંધ યુનેસ્કો દ્વારા પણ લેવામાં આવી છે. ભારતીય સંસ્કૃતિનું Gujarat રાજ્ય લોકનૃત્ય ગરબાને હેરિટેજની અંદર યુનેસ્કો દ્વારા બોત્સવાનાની અંદર અમૂર્ત સાંસ્કૃતિક વારસો આઈસીએચ તત્વ તરીકે Gujarat ના ગરબાનું નામાંકન થયું છે, જેને લઈ યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના ચાર ચોકમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત ગરબાનું ભવ્ય કાર્યક્રમ યોજી જે ગરબાને હેરિટેજની અંદર સમાવેશ કરાયો છે તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજના આ ઉજવણી કાર્યક્રમને બનાસકાંઠા જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત ટેમ્પલ ઇન્સ્પેક્ટરને અંબાજી ભાજપા મંડળના પ્રમુખ દ્વારા દીપ પ્રગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને સાથે જ અંબાજીની આદિવાસી આશ્રમ શાળાની બાલિકાઓ દ્વારા ગરબાનું લોકનૃત્ય રજૂ કર્યું હતું. તેને મોટી સંખ્યામાં સ્થાનિકો સાથે યાત્રિકોએ નિહાળી ભારે આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે યુનેસ્કો દ્વારા ગરબા લોકનૃત્ય હેરિટેજમાં સ્થાન પામતા તેનું લાઈવ ટેલિકાસ્ટ કાર્યક્રમ પણ લોકોએ નિહાળ્યો હતો.
અમારી દીકરીઓ બાળપણથી જ ગરબાના ખૂબ જ ઉત્સાહી છે અને ઘણા બધા પ્રોગ્રામોમાં અને એમાં બધે ભાગ લેતી હોય છે. અને આજે આપણા સૌ માટે એક ગૌરવની વાત છે કે આપણા Gujarat ના જે ગરબા છે, આજે વિશ્વના ફલક ઉપર આજે તેની નોંધ લેવાણી છે અને યુનેસ્કો દ્વારા તેમને હેરિટેજના અંદર સ્થાન પ્રાપ્ત થયું છે, તે આપણા સૌ માટે ખૂબ જ આનંદની વાત છે. અમારી દીકરીઓ નાનપણથી આ ચાચરના ચોકના અંદર ખૂબ જ સરસ મજાના ગરબા ઘૂમીને પોતાના જે પ્રતિભા છે તે વારંવાર બતાવતી હોય છે અને આજના જે પ્રસંગે અમારી દીકરીઓને ફરી તેમના ગરબા પતાવવાનો અને આ ઉત્સવ ઉજવવાનો જે મોકો મળ્યો છે તે માટે ખૂબ જ અમે બધા જ ઉત્સાહી અને ખૂબ જ હરખની લાગણી અનુભવીએ છીએ.
યુનેસ્કો દ્વારા હેરિટેજની અંદર Gujarat પ્રાંતનું લોકનૃત્ય ગરબા નૃત્યને વિશ્વ ફલક ઉપર હેરિટેજની અંદર સ્થાન પ્રાપ્ત થવા જઈ રહ્યું છે, જેની ઉજવણી સમગ્ર Gujarat ની અંદર થવા જઈ રહી છે, જે સમગ્ર ભારત વર્ષ માટે અત્યંત ગૌરવની વાત છે. જેના અંતર્ગત બનાસકાંઠાની ઉજવણી પણ અંબાજીના ચાચર ચોકની અંદર પ્રસિદ્ધ શક્તિપીઠ યાત્રાધામ ખાતે થવા જઈ રહી છે. તો જેના અંતર્ગત ગરબાને હેરિટેજની અંદર જે સ્થાન પ્રાપ્ત થવા જઈ રહી છે તેની જાહેરાતના સંદર્ભે આજે અંબાજી માતાના ચાચર ચોકની અંદર મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા છે, મોટી સંખ્યામાં દર્શકો જોડાયા છે અને આ જાહેરાતની ઉજવણી જેનું લાઈવ પ્રસારણ થયું છે એના માધ્યમથી ઘણા બધા લોકોએ આ કાર્યક્રમને નિહાળ્યો છે. ગરબા એ Gujarat નું એક સૌથી લોકપ્રિય નૃત્ય છે અને માત્ર Gujarat નું જ નહીં પણ ભારત વર્ષમાં અને વિશ્વની અંદર પણ ગરબાની નોંધ લેવામાં આવે છે. વિશ્વના પણ અલગ અલગ દેશોની અંદર ગરબા નૃત્યનું આયોજન થાય છે. ગરબા અને નવરાત્રિના પ્લેટફોર્મ પર એનું એક આગવું જ ઓળખ છે, એક આગવું સ્થાન છે, જે આપણા સૌના માટે અત્યંત આનંદની વાત છે. અને હવે વિશ્વના અલગ અલગ દેશો પણ ગરબાને લોકપ્રિયતાથી માણી રહ્યા છે.